શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા મેગા બ્રાહ્મણ બીઝનેસ સમીટ 4નું આયોજન કરવામાં આવ્યું છે. આ બિઝનેસ સમિટ 15, 16, 17 માર્ચ 2025ને અમદાવાદના સાયન્સ સિટી વિજ્ઞાન ભવન ખાતે યોજાવા જઈ રહી છે. સમિટમાં 300 જેટલા બ્રાહ્મણ ઉદ્યોગકારોનો સ્ટોલ હશે. આ બેઠકમાં શ્રી મહેશ પંડ્યાએ જણાવ્યું કે આ સમિટમાં રોજગારી અને ઉદ્યોગોની નવી તકનો ઉપયોગ કરવા માટે બ્રાહ્મણ યુવક યુવતીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવશે. રાજ્ય અને કેન્દ્ર સરકારના યોજનાઓ વિશે માહિતી પણ આપવામાં આવશે. વધુમાં યુવાનોને રોજગારી અને શૈક્ષણિક લાભ આપવા માટે આ વિચારને આગળ વધારવામાં આવશે. પ્રથમ ત્રણ બિઝનેસ સમિટમાં ભારતીય સંતો અને મહંતશ્રીઓ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ સમિટનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરવાના છે. આ પ્રસંગે વિવિધ રાજકીય નેતાઓ અને સંતો મહંતો હાજર રહેશે. આ ઉપરાંત 16 માર્ચે નિઃશુલ્ક જીવનસાથી પસંદગી સંમેલન અને 17 માર્ચે લોક ડાયરા પછી કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે.
જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા બિઝનેસ સમિટનું જે ચોથી અમારી બિઝનેસ સમિટ છે, એના ભવ્ય આયોજન માટેની આ પ્રચાર પ્રસાર માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ બિઝનેસ સમિટ 1, 2 ને 3ની ભવ્ય સફળતા બાદ ચોથી બિઝનેસ સમિટ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર 300 જેટલા સ્ટોલ રાખવામાં આવશે અને બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓને પગભર થાય એના માટે B2B એટલે કે દરેકને પર્સનલ મિટિંગ કરવામાં આવશે બિઝનેસની, B2C કરવામાં આવશે એટલે બિઝનેસથી ડાયરેક્ટ કંપનીઓ સાથેની મિટિંગ કરવામાં આવશે. અને 3 દિવસના આયોજનમાં પ્રથમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના અલગ અલગ મંત્રીઓ, રાજકીય અગ્રણીઓ અને દરેક પાર્ટીના દરેક પ્રતિનિધિઓ પણ સામેલ રહેશે. સાથે સાથે સંતો અને મહંતો જે આપણા પૂજનીય છે એમને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે અને દરેકે દરેક સમાજના વરિષ્ઠ આગેવાનોને પણ આની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. 3 દિવસના કાર્યક્રમમાં પ્રથમ દિવસે સન્માનની એનો કાર્યક્રમ છે. બીજા દિવસે એટલે કે 16 તારીખના લગ્ન મેળાપક એનું જ આયોજન છે અને ત્રીજા દિવસે સંતો મહંતોના સન્માન અને એના સાથે સાથે બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો અને કાર્યક્રમના સમાપનની વિધિ કરવામાં આવશે. અત્યારે આ બિઝનેસ સમિટની અંદર અમારી ગણતરી 2થી 2.5 લાખ લોકો ત્યાં હાજર રહેશે એવી અમારી અત્યારે અપેક્ષા છે અને એટલું અમારું આયોજન છે. અત્યારે અમારી 10,000 જેટલા બ્રહ્મ સમાજના યુવક યુવતીઓને એને પગભર થાય આર્થિક રીતે, એના માટે નોકરીઓ અપાવવાનો અમારો ટાર્ગેટ છે કે 10,000 જેટલા લોકોને અમે આર્થિક રીતે નોકરીઓ અપાવવાનો કાર્યક્રમ રાખીએ છીએ. અત્યાર સુધીમાં પહેલી અને બીજી બે બિઝનેસ સમિટ બહુ સફળતાવાળી રહી, જેની અંદર આશરે 7,000 જેટલા યુવક યુવતીઓને અમે નોકરીઓ અપાવી ચૂક્યા છીએ. ત્રીજી બિઝનેસ સમિટમાં કોરોના કાળ હતો, જેના કારણે અમારે ટૂંકાવીને બે અલગ અલગ સ્થળે એની કાર્યક્રમ કરવા પડ્યા હતા. પરંતુ આ ત્રીજી ચોથી જે બિઝનેસ સમિટ છે, જેની અંદર 10,000 જેટલા યુવક યુવતીઓને પગભર થાય આર્થિક રીતે અને નોકરીઓ મળે, જેની અંદર દેશ વિદેશની કંપનીઓ પણ આવવાની છે. અને અમારા બ્રહ્મ સમાજના અનમોલ રતન અને બ્રહ્મ સમાજના અમારા અગ્રણી ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે એ પોતે પણ એક બહુ મોટી કંપની ચલાવે છે અને એમના દ્વારા આ વિશેષ આયોજન કરી અને આખા બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બિઝનેસ સમિટની અંદર અત્યારે અંદાજિત 6થી 7 કરોડ રૂપિયાનો ટાર્ગેટ છે, જે વધીને કદાચ 8 કરોડ સુધી પણ પહોંચી શકે છે. પરંતુ નવાઈની વાત એ છે કે અમારા અનમોલ રતન એટલે કે ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે, બ્રહ્મ સમાજના અગ્રણી દ્વારા કોઈપણ પાસેથી એક રૂપિયો પણ ક્યાંય બિઝનેસ સમિટ માટે એક ફંડ લેવામાં નથી આવ્યું, કોઈ પાસેથી ડોનેશન લેવામાં નથી આવ્યું. આ ફક્ત ને ફક્ત ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે અને અમારા ગુજરાતના પ્રમુખ શ્રી ભરતભાઈ રાવલ, અશ્વિનભાઈ ત્રિવેદી, આ આખી સમગ્ર ટીમ છે એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આમાં સાથે સાથે નોકરીઓ સાથે એવું પણ છે કે અનેક જે યુવાનો છે, જે પોતે નાના નાના વ્યવસાય કરે છે, એ વ્યવસાયને મોટા ફલક ઉપર કેવી રીતે લઈ જવું, અન્ય શહેરોમાં એમનો વ્યવસાયનો વિકાસ કેમ કરવો, એ બધાની મિટિંગો પણ ત્યાં ગાંધીનગરમાં બિઝનેસ સમિટમાં કરવામાં આવશે, જેથી જે નાના ધંધાર્થીઓ છે એમને એક પગથિયું મળે અને એ પોતાનો બિઝનેસ ખૂબ આગળ વધારી શકે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.